ભુજ કચ્છ થી હું શીતલ વાત કરું છું ને રાજગોર સમાજ માં આપડી દીકરી એ ભલે ભાગી ને લગન કર્યા પેલા આપણે ત્યાં સગાઈ કરી તી પણ આપણે યોગ્ય નતુ લાગતું ને અમને બધા ને ઠીક ન લાગ્યું તો તોડીએ એ નાખી તી પછી ઈ જ જગ્યા મારી દીકરી એ તમારા મોબાઈલ નંબર આમ મને એક મારા ફ્રેન્ડ છે એમણે આપ્યા કારણ કે ઈ કે તમે આવી રીતના તમે તમારી રીતે પોહચી નહિ શકો કે એના કરતા મનસુખભાઈ નો સંપર્ક કરો એટલે મેં એમને ઈજ પ્રશ્ન કર્યો મેં સંપર્ક સંપર્ક કરવો ઈ વાત સાચી પણ જો મનસુખભાઈ કદાચ તોડ ન કરે તો કારણ કે અમારા વેવાણ લોકો છે ને એના ભાઈઓ ને બધા રૂપિયાવાળા છે ને અહીંયા અમારો સમાજ છે ને ઈ બધા ઈ લોકોને દાન દેતા કર નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ પર તો મિત્રો મનસુખ ભાઈ રાઠોડ પર છે દુબઈ થી શીતલબેન રાજકોટ નામના એક બેનનો ફોન આવે છે જેની અંદર મિત્રો તેમની દીકરી કે જેમનું નામ છે માનસિંહ રાજકોટ મિત્રો તેમના લગ્ન જીવનમાં કેટલીક સમસ્યા હોય વેવાણ સાથે મિત્રો કેટલીક વાતો બનેલી હોય તેને લઈને મિત્રો તેઓ દુબઈથી મનસુખભાઈ રાઠોડને સમાધાન માટે ફોન કરે છે મિત્રો ખૂબ જ જોરદાર કિસ્સો છે તમે સાંભળશો તો મજા આવશે શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં આપ ચેનલ ઉપર ન વાંચો તો ચેનલની હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

હા ભલે ભલે તો કેટલા વાગે ફોન કે કરું કેવી રીતે એ તમને ઉઠાડ્યા કે ઉઠી ગયા તા ભાઈ નીંદર ખરાબ કરી ના ઉઠી ગયું બોલો

ભુજ કચ્છ થી હું શીતલ વાત કરું છું ને રાજગોર સમાજ માં આપડી દીકરી એ ભલે ભાગી ને લગન કર્યા પેલા આપણે ત્યાં સગાઈ કરી તી પણ આપણને યોગ્ય નતુ લાગતું ને અમને બધા ઠીક નાં લાગ્યું તો તોડીએ એ નાખી તી પછી ઈ જ જગ્યા મારી દીકરી એ તમારા mobile number આમ મને એક મારા ફ્રેન્ડ છે એમણે આપ્યા કારણ કે કે તમે આવી રીતના તમે તમારી રીતે પોચી નહિ શકો કે એના કરતા મનસોક ભાઈ નો સંપર્ક કરો એટલે મેં એમને પ્રશ્ન કર્યો મેં કીધું સંપર્ક સંપર્ક કરો એ વાત સાચી પણ જો મનસુખ ભાઈ કદાચ તોડ ના કરે તો કારણ કે અમારા વેમાળ લોકો છે ને એના ભાઈઓ ને બધા રૂપિયા વાળા છે ને અહિયાં અમારો સમાજ છે ને એ બધા એ લોકો ને દાન દેતા કરતા હોય એટલે હું અમારા સમાજ માં એટલે નથી ગઈ તમારો સંપર્ક કરવાનો મતલબ મારો ઈ હતો કારણ કે અમારો સમાજ છે ને આખો દિવસ બધું બધાના સમાજ પ્રોગ્રામ કરતા જ હોય અને મારા દીકરીના ના સાસરા વાળા છે ને એના મામાજી ને લોકો બધા દુબઈ માં અરબો ખરબો કમાય છે ને અહિયાં પચીસ પચાસ લાખ એમને દાન દેવું હોય ને અમારા સમાજમાં તો એમને માટે કઈ મોટી વાત નથી એટલે સમાજમાંથી દાન મળતું હોય એટલે અમારો સમાજ મને સાથ નહિ દે મને ખબર હતી એટલે મેં તમારો સંપર્ક કર્યો છે પીત્તલ રાજગોર કરવું છે કેમ આનો આનો પછી પછી આ ઓડિયા વાડિયા વાયરલ પણ રાજકોટલો રસ્તો તમારે શું લેવાનો છે કે નથી મોકલવા મોકલું આપણે તમારી નું નામ કીધું માનસી રાજગોર મને માનસી બેન વાત કરવા ચાલો હા કરાવું લે હેલો હા બોલો માનસી બેન હા એ તમને મમ્મી એ વાત કરી એ રીતે હા હવે માનસી બેન આપડે તમારા પતિ પત્ની ને બેય જણા ને કઈ પ્રોબ્લેમ છે ના એમ કઈ પ્રોબ્લેમ નથી પણ મારા હસબન્ડ શું કે છે કે જે પણ મારી મમ્મી કરી ની તું સહન કર્યા રાખ કેમ કે મારે હું દીકરા તરીકેની ફરજ હું નિભાવીશ એટલે હું મારા મમ્મી ને કઈ કહીશ નહીં એમ એટલી ખાલી ખોટી ગાળો ને આપે હવે આપણે ઘાડો તો સાવ સહન ના કરીએ ને એમ મારે ગાડો કોણ આપે છે મારા સાસુ અરે તમારા સાસુ ગાડું આપતા હોય ને એવું હોય તો એને આપણે ફોન કરીને સમજાવી દઈએ પણ લવ મેરેજ કર્યા છે એટલે બે નો પ્રેમ છે ઈ તૂટી ગયા પછી ભેગું થાય નહિ

એટલે મન મોતીડા કાચ તૂટ્યા પછી એનો હાથો થાય નહીં નહીં એટલે બને ત્યાં સુધી એકા બીજા ઘર સંસાર હલાવવા માટે થોડુંક સહન કરી અને હલાવી લ્યો એવું લાગશે તો તમારા ઘરવાળાના તમારી સાસુના નંબર દેજો મેં એટલે એટલે મને હું એમને છે ને વોટ્સઅપ કોલમાં વાત થઈ ને તો વિદેશમાં છે એટલે હા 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 એ વિદેશમાં કઈ જગ્યાએ છે એ દુબઈ છે દુબઈ એક મિનિટ મારે લખી દુબઈ એ તો હમણાં એમણે સાવામ ખૂલે એમ ઘાળો આપી બાય બાકી કેટલું દોઢ એક વરસ થયું મને એમનું કંઈક ને કંઈક કંઈક ને કંઈક ચાલુ જ પડ્યું હોય ચાલુ જ પડ્યું હોય છે હું કહું તો બધાએ શું કે એ કે એમનો તો એવો છે ને કે તને સહન કરી લેવાનું પા પછી કેટલું સહન કરું એમાં એવું છે જો કોઈને જાત સ્વભાવ હોય ને એ નો જાય પ્રાણ અને પ્રકૃતિ ઈ માણસ મરે ત્યારે જાય હા ઈ તો છે પ્રાણ ભેગી પ્રકૃતિ આવેલી હોય ને હા એમાં ફેરફાર નો થાય બીજું બધું ફેરફાર થાય પણ પ્રકૃતિમાં ફેરફાર ન થાય સમજી ગયા આપણે જીવન છે ને જીવન એવું રહેવું રહે પણ બધાય જે કઈ પ્રકૃતિ છે ઈ એનું કામ કરે જે શિયાળાની પ્રકૃતિ આવી તો એમાં ફેર નહીં પડે એમની તો પછી એનો રસ્તો શું ઉપાય શું એટલે મતલબ જો તમે ઘર બાંધવાનો હોય તો એ કાર્યકર તરીકે આપણે ને સમજાવી દે કે ભાઈ તમારે આ છોકરાની વહુ છે એ તો તમારે ભેગું તમારે બધી રહેવાનું છે તાર મમ્મી સી તાર ભેગી નત રહેવાના હા ઈ તો છે ઈ તો આશ્વાસન દેશ કે મારા દીકરીને કઈ થયું પણ ઈ તો પેટ માં દુઃખાવા પૂરતી વાત છે પણ રેવાનું તારો કોઈ રોજ કોની ભેગું છે હા હા ઈ તો છે મને કીધું રાતે ફોન કરીને કે તમારી છોકરાની જિંદગી માંથી નીકળી જાય પછી મારા હસપન્ડ તો કઈ બોલી ન શકે એમ સામે એટલે બસ મને હોટલમાં લઈ ગયા ને પછી બીજા દિવસે તો મને અહિયાં ભૂજ મૂકી કે એ ભલે મારી તબિયત નથી એમ બરાબર એટલે હું દવા લેવા પણ આવી છું અત્યારે તમારા તમારે વાત થઈ હા ઈ થાય છે વાતચીત થાય છે માનસી બેન તો તમાર ઘરવાડાનું નામ શું છે? હાર્દિક મોટા હાર્દિક હા હાર્દિક મોટા ઓકે હવે સમાધાનનો પ્રયાસ કરીશું સમાધાન થઈ જશે પછી પાછા તમે એને ફોન કરીને એવું લાગે તમે તમારા ઘરવાડાની કેટલા ભાઈ છે? બે છે બે છે મોય તો તમાર ઘરવાળો મોટો કે નાનો? ના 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 મોટો ઢેગોચક નખો ના એ અલગ થઈ ગયા છે એ ત્યાં કને વિદેશ જ રહે છે કે અહીંયા દેશ રહે છે ભારત ના ના એટલે એમના વાઈફ અહીંયા એમના મમ્મી પાસે રહે છે ને પોતે ઈ જે ભાઈ છે એ ત્યાં રહે છે દુબઈ તમારા જેઠ છોકરી કરે છે એમ હા અને જેઠ દુબઈ રહે છે ને એની ઘરવાળી અહીંયા રહે છે હા હા

મારી મમ્મી ને voice clip મોકલાવી છે કેવી ને કેવી ખબર છે હા ઈ મેં નાખી તમે ઈ ઓલા whatsapp માં મોકલી હા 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 ઓલા મોકલાઈ ખાલી બોલી બોલી હા હા તારી કચ્છી બોલે છે હા હા કચ્છી જ બોલે છે હા કચ્છી બોલે છે એ કચ્છ જ છે હા ના હા હા કચ્છ ના જ છે એનું કચ્છ એનો વિસ્તાર કયો છે માંડવી તાલુકો અમે બધા માંડવી તાલુકા ના જ કચ્છ ભુજ માંડવી, Hah. Oke, avay, Nita Ben. Nita. Ha, Nita. Nita Ben. Nita Ben. Vijay. Vijay bhai, પણ બેન તો તો તમારે એટલી તકલીફ રહે કેમ કે તમારા જેઠ ને એ બે જણા સુધારીએ તમારા હાહુ હાહર ને જણા સુધારીએ તો તમારે વેલા મોડું જુદું રેવાનું થાય એવું થાય હા એ તો હમણાં જો આમ જોવા જઈએ તો એવું છે ને હું અહીંયા મારી મમ્મી ના ઘરે છું એ મારા હસબન્ડ મને અહીંયા મૂકી ગયા છે હા એનું કારણ છે કે એ વારસે ઉતર્યું કેમ કે તમારે જેઠ જેઠાણી એ જુદા જુદા રે હા તારા હાહુ હાહર ને એ જુદા જુદા હા પણ એમ નહિ હવે જો આજે આપડે છોકરાઓ ને આ husband ને જો એકલા મૂકી દઈએ તો પછી શું ભરોસો અને બીજા ના લીધે અમે બે શું કામ ઓમ અલગ રહીએ કેમ કે અમારા બે તો બને છે ને આપડે તો બને છે તો ઈ બને એમાં ધ્યાન રાખજો નકર આજ ને આજ કાલ બનતું બંધ હા ઈ એ છે કેમ કે આ કંપની ફોલ્ટ છે હા ઈ વાત સાચી છે એ તો મારા પપ્પા એ કેતા તા પણ હું માની નહીં વારસદાર છે પણ કે ને હવે love છે ને ઈ એવી ચીજ છે કે ઈ લાકડાના લાડવા છે ખાધા ખવાય ને નખાય ને એટલે પ્રેમ છે ને એ બાજરા રોટલો ને શેરડી ખાવ ને એવું થાય મીઠું લાગે પણ સોતા નડે મીઠું લાગે પણ નડે સોતા કેમ કેમકે બાજરાનો રોટલો સારો લાગે પણ સવાઈ ગેઠું ઉતાર ખાલી સુયા જેવું થાય

અરે હાવ હારા ભલે જુદા રહીએ પણ તમે બે ભેગા રયો ને એવો પ્રયત્ન કરો એટલે થોડુંક એમ તો તારે સહન કરવું પડશે સહન કરવાનો મતલબ એટલો છે કે એની કુટેવ છે પછી કોઈ અહમી માણસ હોય તો એને પોતાને શું લાગે કે હું થોડી નમુ આમ કરું એટલે એને પોતાની ઈગો હોય હા ઈ છે હા એટલે ઈગો હટ કોઈનો હોય તો એવું થાય પણ આપણે એને ઈગો ને એને એ રીતે બરતરા કરો ને એટલે ઠકી જઈ બેહી જઈ હા ઈ છે જવાબ નહીં દેવાનો કેમ કે સામે સામે જીભા જોડી કરો તો ઘરની અંદર કંકાસ વધે એટલે હું કાય બોલતી નથી હું મારા husband ને કવ કે તમને શું લાગે છે આ જે વસ્તુ થઈ છે એ યોગ્ય છે કે નહીં તે કે છે યોગ્ય ભલે નથી પણ કે હું તો મારી મમ્મી સાથ આપીશ કેમ કે હું મારા છોકરા તરીકે ફરજ પૂરી કરીશ તો મેં કીધું કે હું એમની તમે છોકરા તરીકે ફરજ કરશો તો કે હું દીકરી તરીકે ફરજ કરશું પણ આને થોડુંક અમુક જે હોય એમાં થોડુંક એક બીજા નું જીભા જોડી પછી ઓલું ગાળિયું બોલવાનું બ બ આટી કરવાની ટેવ પડી ગઈ ને જે ઓલા દારૂ વાળા ના ઘરે રોજ બાંધણા હોય

અને તો આ સમાધાન નો ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા મારી મંજૂરી છે ઓકે એટલે પછી કાલે કોઈ બીજું કઈ કુટુંબ કાકા મામા માસી ના કોઈ કે ભાઈ હવે પતિ ગયું સમાધાન થઈ ગયું હવે કાઢી નાખો ને વિડિયો ને હવે કાઈ નથી એટલે એવી કોઈ પાછી બબાલ આવશે નહિ ને ના ના એવું કાઈ નહિ એટલે આ જીવન જીવવા માટે થઈ અને શબ્દ પ્રણાલિકા થી હાલવાનું હા બરાબર છે કોઈ ક્રોધિત હોય બધા એક જ માના બે દીકરા હોય પણ એમાં બે માં ફેર હોય એક જ ગાના બે વાસડા હોય પણ બે માં ફેર હોય એક ઘાસી ની બાપુ એક શંકર નો સમજાવવા માટે કોઈ નું કઈ છે નહી પણ એની અંદર થોડુંક સમજદાર ના ઘરે તમારે જેથી કરીને આખા ઘરની અંદર આ જે કઈ બંબાલ છે એ મટી ગયા બરાબર અને એ તમે હામે જોર કરો તો માણસ વિવાદ થાય

પણ એને કેવાનું મમ્મી મારો કાઈ વાંક હોય તો મને કયો પણ તમે કાઈ એમ બોલો માં એમ એને કેવાનું હા મને છે ઉપર છે આમ એમનો મગજ એવો છે ને પછી રાડા રાડી એટલી કરે ને એટલે પછી હું તો ઓમે કાઈ સામે ના બોલી શકું રાડા રાડી એટલે સાયકો હોય ને ક્યાંક મગજ ની બીમારી હોય ને કઈ ખબર નઈ શું એ છે તમે કેટલા કેટલા વર્ષ ભેગા રહ્યા દોઢ વર્ષ રહી ભેગી દોઢ વર્ષ માં તો ઘણું સો વર્ષ જેવું થઇ ગયું કઈ વાંધો નહીં હવે માનસી બેન મને તમારો ફોટો મોકલો અને તમારા સાસુ નો ફોટો મોકલો અને હું એમની હારે વાત કરું છું ઓકે હા અને બને એટલું સમાધાન થવાનો પ્રયત્ન કરી છી કે તમારું ઘર બાંધી લ્યો તમારા ઘરવાળા ફોન કરો કે ભાઈ તમે મને આવીને તેડી જાવ ઈ મમ્મી ની એ આપણે બધાય સાથે રહીશું અને સાથે રહેવાનું ભાવના વધારે રાખજો શુદ્ધ વાર હશે ને તો તારી એમાં શું છે કે જેના ઘર ની અંદર હારું માણસ જાય તો ત્રણ ને હાથે અને એક માણસ ખરાબ જાય ને તો ત્રણ ને વિખી નાખે એટલે ઓલા તમે ત્રણ ભેગા રહો તો તમારા પરિવાર ની અંદર ઉદાહરણ દીધા જેવું થાય ભલે એને બધા જુદા પડ્યા પણ આ હારા માણસ ની દીકરી કે એ આવી તોય ગાયરું ખાઈ ને ભેગી પડી છે હા એ વાત સાચી વિરોધ તો બધાય ને કરે હોય વિરોધ આ દુનિયામાં માં બધે વિરોધ ઈજ માણસ નો મુખ્ય છે ઈ વિરોધ સહન કરીને જીવવું ઈ મુખ્ય છે દુખ તો આવે દુખ વગર ની જિંદગી કઈ જગ્યા એ જોઈ હા સારા માણસ પાંચ વખાણ કરતા હોય બે જણા કેતા હોય કે નથી બરાબર ઘણા એમ કે ભાઈ તું ભેગી પડી ને એટલે બાકી ના કરે આને કોણ રાખે એવાય બાટલા ચડે પણ એનો મતલબ એવો નથી કે આપડે સુધું થઈ જાવું જેનો જેવા જેના વિચારો હોય ને એવી આપણને સલાહ દે આ જગતમાં કોઈ સલાહ વગરનો માણસ નથી મફતમાં જેવી જેની બુદ્ધિ એવી સલાહ બધાય દે અને પોતાના મગજથી કોઈ એવું કીધું કે મારા બુદ્ધિ જ નથી એવો કોઈ માણસ કીધું ઘર મને કઈ ફાન નથી એવું કીધું કોઈ જેને પૂછો એને એની એના મનથી એ બુદ્ધિ સાડી જ હોય પણ ઈ વિચાર તમને મેચ ન થાય એટલે તમને તકલીફ પડે તમારે યાર વિચાર મેચ થવો જોઈએ અને સ્ત્રી છે છેની સહન શક્તિ નું પાત્ર છે જેના ઘરે સહન શક્તિ હશે ઈ પુરુષ મહાન બનશે બાકી જે ઘરે સ્ત્રીનું માન ન હોય એના ઘરે બધા જુદા જુદા થાય છે હવે એનો હવાદ એને હું જેને મારી વાત સાંભળો જેઠ જેઠાણી વગરની જિંદગી હું કામ નહીં જેઠ વગરની જિંદગી હું કામ નહીં સાહુ હાહારા વગરની આ દુનિયા શું મજા હા એ છે સમજી ગયા મને કાઈ જેઠ જેઠાણી વગર ભલે એને સંસાર કહેવાય આના આશ્રમમાં પડી હોય તો જેઠ ની શું ખબર હોય હા એ છે એકાવાળા ની બે બળદ એની કિંમત નો હોય બે બળદ જોડ્યા હોય તો ની કિંમત થાય એટલે આ જગત સજન નો હોય તો દુર્જન ની કિંમત નો થાય હા છે

એકલી જતી હોય ને લેવા જતી હોય તોય એકાદી બેન પણ ભેગી હોય હા એટલે અમારા ભજનના ના program માં જઈ ને એકાય રે પંદર બાઈ બેન કા પંદર ઉભી થાય હા બરાબર છે કોઈ દી એકલી બાય વયસ માં ઉભી થઇ ને આલતી નો થાય એનું એ નામ સંગઠન છે ને અમારા જાન માં બધે છે મકોડા જેવા રેડા રખડતા હોય હા એનું સંગઠન હજી નથી એટલે બાપા એમાં થોડુંક માનસી બેન થોડુક સહન શક્તિ રાખી અને કરો હું તમારી સાસુ વાત કરું છું એમ નહિ ત્રણ સુધી ઠીક ચાલો હું રાખું એમાં ના નથી પડતી પણ આજે એક વખત આવી રીતે ગાળો દીધી છે ને કેવું કેવું બોલ્યા છે તો હું કાઈ નહિ બોલું તો તો ઈ સામે પછી વારે ઘડી રોજ નું એમનું ઈ જ થઇ તો પછી અમે આ ધંધામાં ધ્યાન દઈએ કે પછી તબિયત માં ધ્યાન દઈએ કે પછી આમ એમાં ધ્યાન દઈએ કે શું કરીએ એકા બીજા ભેગા થાવ તો બોલે ને ઘર માં એક બે ઘરમાં માં રહેતા હોય એટલે ભેગા તો થવાનું આવે જ ને ભેગા થવાનું આવે પણ બેન તમે ધંધો કરો છો ને કઈ કામે જાવ છો ને

કઈ તો નહી મને તમે છે ને ફોટા મોકલો હું આ તમારી સાસુ ને વાત કરું છું એનું નામ શું કીધું નીતાબેન અમે સેવ કર્યા ચાલો